નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, ઘણા દિવસ પછી ફેસ કેમ વિડીયો બનાવવાની ઈચ્છા એટલા માટે થઈ કે એક શિક્ષકની વેદના આ વિડીયોમાં તમે જાણશો ને તો તમને નવાઈ લાગશે અને તમારા કુટુંબમાં પણ ખરેખર શિક્ષક હોય અને ખાનગી શાળામાં નોકરી કરતા હોય, ખાનગી કોલેજોમાં નોકરી કરતા હોય તો ચોક્કસથી તેમનું પણ શોષણ થતું હશે. મિત્રો, આજનો મુદ્દો છે શિક્ષકનો. કહેવાય છે ને કે શિક્ષક એટલે શિસ્ત, ક્ષમા અને કળા. આ વાક્ય મિત્રો ફક્ત ફેસબુક ઉપર, સુવિચાર ઉપર અને કાગળ ઉપર સારું લાગશે, પરંતુ જે સરકારી સ્કૂલમાં શિક્ષકો છે તેમને કોઈ ચિંતા નથી. તેમાં 20,000થી લઈને 2થી 2.5 લાખ સુધીના પગાર મળતા હોય છે. પરંતુ આપણે સરકારી શિક્ષકોની નહીં, પરંતુ પ્રાઇવેટ શાળામાં જે શિક્ષકો નોકરી કરે છે અને તેમનું જે શોષણ થઈ રહ્યું છે તેની ચર્ચા આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, ઘણા શિક્ષકો હોય છે તે પ્રાથમિક શાળામાં, પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરતા હોય છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજોમાં પણ તે ખાનગી કોલેજોમાં પણ નોકરી કરતા હોય છે અને તેમનું ભયંકર શોષણ થાય છે. BA BEd, MA BEd, MSc BEd, MPhil કે પીએચડી સુધીની ડિગ્રી હોય તેમ છતાં તેમના પગાર જોશો ને મિત્રો તો તમને નવાઈ લાગશે. 4,000થી લઈને 15થી 20,000 રૂપિયામાં તેમનું શોષણ થઈ રહ્યું છે અને સરકાર પણ તેમની સામું જોતી નથી. જિલ્લા શિક્ષણ અધિકારી હોય છે તે પણ જોતા નથી અને શાળાઓને જેમ ફાવે તેમ વહીવટ કરવા દે છે કે અમે તમને મંજૂરી આપી દીધી, તમારે જેમની સ્કૂલ ચલાવવી હોય તેમ ચલાવો. અને આનો જ લાભ ટ્રસ્ટી મંડળ લઈ રહ્યા છે. અત્યારે મિત્રો બેકારી એટલી બધી છે ને કે લોકો 4,000માં પણ તૈયાર થઈ જાય છે મહિને નોકરી કરવા માટે, અને એના કારણે જ એ જે દુખતી નસ પકડી લે છે આ સંચાલકો, અને તેના લીધે થઈને 4,000થી લઈને 12,000 રૂપિયામાં શિક્ષકોનું શોષણ થઈ રહ્યું છે અને એ પણ ખાનગી શાળામાં. મિત્રો, ભયંકર ડિગ્રી લે, ટેટ હોય, ટાટ હોય, અનેક પરીક્ષાઓ પાસ કરે, પરંતુ સરકાર દ્વારા ભરતી ના થાય અને ભરતી થાય તો મેરિટમાં ના આવે અને ભરતી થાય તો 5 વર્ષ 10 વર્ષ પછી થાય, એટલે અડધી જિંદગી તો મિત્રો આમાં જ જતી રહે. એટલે સરકારી શાળામાં નોકરી મળતી નથી અને અંતે તે ભોગ બને છે પ્રાઇવેટ સ્કૂલોમાં. પ્રાઇવેટ સ્કૂલોમાં મિત્રો પગાર જોશો તો એક શ્રમિકનો જે પગાર હોય છે, જે 451થી લઈને 497 રૂપિયાનો દૈનિક પગાર હોય છે, તેટલો પગાર પણ ભણેલા શિક્ષકોને મળતો નથી. અંદાજિત 200થી 250, 300 રૂપિયા તેમને એવરેજ પર દિવસના પડે છે. એટલે મિત્રો આટલું બધું શોષણ, એક ભણેલા વ્યક્તિની આટલી જ કિંમત કે એક શ્રમિકને જે દૈનિક ભથ્થું મળે છે તેટલું ભથ્થું પણ ભણેલા શિક્ષકને મળતું નથી. મિત્રો, ઘણા શિક્ષકો તો એવા છે જેમની પાસે ડોક્ટરની ડિગ્રી છે અને તે અભણ સંચાલકો હોય છે તેમના હાથ નીચે કામ કરે છે, એટલે અભણની નીચે હવે ભણેલાને નોકરી કરવાનો વારો આવી ગયો છે. મિત્રો, શોષણની વાત કરીએ તો 4,000થી લઈને 12,000, 15,000 રૂપિયાની નાનકડી રકમમાં તે મહિને નોકરી કરી રહ્યા છે. ઘણી સંસ્થાઓમાં તો ઈપીએફ કાપતા પણ નથી અને ઈપીએફ કાપે તો લિમિટેશનવાળું ઈપીએફ એવી ગણતરી કરી મૂકી દેશે કે તેમનું ઈપીએફ જ આગળ ન વધે.
અને ઈપીએફમાં પણ મિત્રો ઘણું બધું અંદર કહી શકાય કે તેમનું શોષણ પણ થાય છે. એવા સ્ટેજમાં તેમને નાખી દે છે કે તેમને ઈપીએફ પણ પૂરેપૂરો પોતાનામાંથી કપાત થતું નથી અને જાણી જોઈને કપાત નથી કરવા દેતા, નહીતર એ જે સંસ્થા હોય છે તેને એટલું જ ઈપીએફ ઉમેરવું પડે. બીજી વાત કરીએ તો મિત્રો, જે શૈક્ષણિક સંસ્થાઓ હોય છે, જે ખાનગી શૈક્ષણિક સંસ્થાઓ છે, બાળકો પાસેથી આખા વર્ષની મિત્રો એડવાન્સ ફી પણ ઘણી સંસ્થાઓ લઈ લે છે અથવા તો આખા વર્ષની ફી તેમની પાસેથી લે છે. અને જે શિક્ષકો હોય છે તેને ફક્ત 10 મહિના કે 11 મહિના નોકરી કરાવે અને 1 અથવા તો 2 મહિનાનો તેમને રજા આપી દે છે અને તેનો પણ પગાર કાપી લે છે અને તેમની નોકરીમાં વચ્ચે આવી રીતે ગેપ પાડે છે અને પછીથી તેમને ફરીથી નોકરી લે છે. એટલે તેમની નોકરી પણ મિત્રો કન્ટિન્યુઅસ રહેતી નથી અને તેમને એક કહી શકાય કે છૂટક મજૂરી કરતા હોય કે જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મજૂરી કરતા હોય તેવી હાલત તેમની કરી દીધી છે. અને બિચારા આ શિક્ષકો વેકેશનમાં ખાય તો શું ખાય? દિવાળી વેકેશનમાં ઘરે મોકલી દે, ઉનાળુ વેકેશનમાં પણ પગાર ન આપે, 2-2 મહિનાનો પગાર ન આપે તો 2 મહિના ઘરનું ભરણ પોષણ કાઢે તો કેવી રીતે કાઢે? અને આ શૈક્ષણિક સંસ્થાઓ મિત્રો આખા વર્ષની બાળકો જોડેથી ફી લઈ લેશે. ઘણી શૈક્ષણિક સંસ્થાઓ તો એડવાન્સમાં પૈસા બાળકો પાસેથી લઈ લે છે. મિત્રો, તમે ગણિત નહીં લગાવ્યો હોય કે 12,000થી લઈને 60-60, 70-70 હજાર રૂપિયા એક વિદ્યાર્થીની ફી હોય છે. કરોડો રૂપિયાનું એડવાન્સમાં જ ટર્નઓવર થઈ જાય અને ફક્ત તેના વ્યાજમાંથી જ શિક્ષકોનો પગાર થઈ જાય છે અને પૂરેપૂરી મૂડી થઈ જાય છે. એટલે આ એક મોટો કહી શકાય કે મોટો બિઝનેસ થઈ ગયો છે, વ્યવસાય થઈ ગયો છે. મિત્રો, પ્રાથમિક શાળામાં શિક્ષકો જે નોકરી કરે છે, ખાનગી પ્રાથમિક શાળા છે, તેની અંદર શિક્ષકો પાસેથી એટલું બધું કામ કરાવવામાં આવે છે, જેમાં તેમને 8 પીરિયડમાંથી 6થી 8 પીરિયડ ભરાવવામાં આવે છે અને તે પણ સ્ટેન્ડિંગ, તેમને ઊભા ઊભા ભણાવવામાં આવે છે. અને જ્યારે સરકારી સ્કૂલોમાં તમે જુઓ તો 4થી 5 પીરિયડ માંડ 8માંથી તેમને ભરવાના હોય છે અને અમુક શિક્ષકો તો આરામથી ખુરશીમાં બેઠા બેઠા ભણાવે, તેમની ઉપર જાણે કે તંત્રની રેમ નજર હોય તેવી રીતે તે આઝાદીથી તે ભણાવતા હોય છે. એટલે મિત્રો, આ રીતે ઘણું બધું શોષણ થાય છે. એક તો પગાર ટૂંકો, આટલું બધું શોષણ, ઊભા ઊભા ભણાવવાનું, પૂરેપૂરા પીરિયડ ભણાવવાના, વેકેશનનો પગાર નહીં આપો, ઈપીએફમાં પણ ગોલમાલ કરવાની, એટલે આટલું બધું શોષણ થઈ રહ્યું છે મિત્રો. અને મિત્રો, ખાસ વાત કે કોરોના સમયમાં સરકારે આવા શિક્ષકો સામે બિલકુલ જોયું નથી. ઘણી બધી શાળાઓએ આવા શિક્ષકોને છૂટા પણ કરી દીધા હતા. બિચારાને પોતાનું એક શૈક્ષણિક લાયકાત હોવા છતાં પણ બીજે નોકરી કરવી પડી હતી. અત્યારે ધંધા રોજગારમાં પણ લાગી ગયા છે. જેવી રીતે મિત્રો ખેડૂતોને વાર્ષિક આર્થિક રીતે 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, તો શા માટે આવા શિક્ષકોને પણ આર્થિક સહાય આપવામાં આવતી નથી? શિક્ષકોને સામે હવે સરકાર બિલકુલ જોતી નથી અને ખાસ કરીને પ્રાથમિક શાળામાં અભ્યાસ જે શિક્ષકો કરાવી રહ્યા છે બાળકોને, તેની સામે તો બિલકુલ સરકાર જોતી નથી. બસ પોતાનો જ ફક્ત રોટલો શેકી રહ્યા છે.
એટલે મિત્રો, મારી ફક્ત આ વિડીયો વતી સરકારને પણ નમ્ર અરજ છે કે તમે કોઈ એક જે શિક્ષકોનો જે પગાર છે તેમાં નક્કી કરો કે પ્રાથમિક શાળાનો શિક્ષક હોય કે એનો 15-20 હજાર પૈકી નક્કી કરો, જે માધ્યમિક શાળાનો હોય તેનો 20-25 હજાર, 30 હજાર, 35 હજાર એવો પગાર નક્કી કરો. અને એવી રીતે પગાર નક્કી થવાથી કોઈકનું ભરણ પોષણ ચાલશે, કોઈકનું જીવન ગુજારો થશે. બાકી મિત્રો, કહી શકાય કે આવા શિક્ષકોના વાળ પણ ધોળા થઈ જશે ને તો પણ આખી જિંદગી તો બચત તો નહીં જ થાય, પરંતુ બે ટાઈમ મિત્રો ખાવાનું પણ નહીં મળે. એટલે શિક્ષકોને બચાવો. સરકારને અપીલ છે કે આ બધા હવે ગોરખ ધંધા બંધ કરો, ગરબડવાળા ગોલમાલવાળા ધંધા હવે બંધ કરો અને આવા શિક્ષકોનું સામું જુઓ. કારણ કે તમે જેવી રીતે ખેડૂતોને જગતનો તાત માની રહ્યા છો, એવી રીતે શિક્ષકને પણ જગતનો જગત ગુરુ તમે માનીને ચાલશો તો ખરેખર આવા શિક્ષકોનું એક અંતર આત્મા ખીલી ઉઠશે અને તેમની દુઆ પણ તમને મળશે. મિત્રો, વિડીયો સારી લાગી હોય તો ચોક્કસથી મિત્રોમાં શેર કરજો અને તમારા કુટુંબમાં પણ આવી જ રીતે તમારા કુટુંબીજનોમાં કોઈ શિક્ષિકા બહેનો હોય, ભાઈઓ હોય, તેનું શોષણ થતું હોય તો નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો કે પિનલભાઈ, અમારા ઘરમાં પણ આ જ પરિસ્થિતિ છે અને સરકાર અમારું સામું જોતી નથી. ચાલો મિત્રો, ફરીથી એક લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને નવા સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.